નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરવા ભારતીય જનતા પાર્ટી વડોદરાના યશસ્વી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીના નેતૃત્વ હેઠળ તિરંગા યાત્રા નીકળી. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વના લક્ષ્યમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા આજ રોજ વોર્ડ નંબર બારમાં આકોટા પોલીસ લાઇન પાસે આવેલ માં ભારતી સ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રામાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, અકોટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર મનીષભાઈ પગાર, કાઉન્સિલર સ્મિતભાઈ પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વોર્ડ નંબર મહામંત્રી તથા સાર્જન્ટ નવીનભાઈ પટેલ, સાર્જન્ટ શશિકાંત પટેલ, સાર્જન્ટ વેરીભાઈ ગોહિલ તથા કાર્યકર્તાઓ આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. માં ભારતી પ્રાથમિક શાળાના બાળકો પણ આ રેલીમાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા અકોટા પોલીસ લાઇન પાસે આવેલ માં ભારતી સ્કૂલથી લઈને અકોટા હનુમાનજી મંદિર પાસે સમાપન થઈ હતી.
આજે વોર્ડ નંબર બારની અંદર વોર્ડના સંગઠન દ્વારા આજે તિરંગા યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે જ્યારે દેશના દરેક નાગરિકો ઓપરેશન સિંદૂર પછી માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ દેશ માટે જે એમણે કર્યું છે એના માટે જે દેશભક્તિ એમની છે એ દેશભક્તિ સાથે સાથે દરેક નાગરિકો પોતાની આત્માની અંદર જે દેશભક્તિ જાગેલી છે એ જાગેલી દેશભક્તિ અને એ દેશભક્તિના કારણે મોટા જુવાળમાં આજે દરેક રોડ પર તમને તિરંગા યાત્રાની આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોય છે. અને આજે ખરેખર એવું કહેવાય કે હવે આ દેશને વિશ્વગુરુ બનતા કોઈ રોકી નહીં શકે અને બે હજાર સુડતાલીસનું જે નરેન્દ્રભાઈનું સપનું છે એને પૂરું થતાં કોઈ રોકી નહીં શકે. આ દેશ હવે વિશ્વગુરુ બનીને જ રહેશે. અને આ આજે તિરંગા યાત્રા વોર્ડ નંબર બારના દરેક કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. ખૂબ સારા મોટા પ્રમાણમાં આ તિરંગા યાત્રાનું એમણે સંચાલન કર્યું છે, એના માટે સૌને અભિનંદન.
સમગ્ર દેશમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાષ્ટ્રપ્રેમની ભાવનાને જાગૃત કરવાના ભાગરૂપે સમગ્ર ભારતમાં અત્યારે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પરમ દિવસે માન્ય પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વડોદરા ખાતે સમગ્ર વડોદરા શહેરની આ તિરંગા યાત્રાની શરૂઆત કરીને આજે વોર્ડ નંબર બારમાં આજ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને મહિલા મોરચાના અત્યારના મહામંત્રી માન્ય સીમાબેન મોહિલેના અધ્યક્ષતામાં આજે વોર્ડ નંબર બારની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓને સાથે રાખી અને રાષ્ટ્રપ્રેમ જાગૃત કરવાના કામમાં સૌ સહભાગી થયા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પંદરમી ઓગસ્ટ આમ જોવા જઈએ તો આપણો સ્વતંત્રતા દિવસ અને એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ હર ઘર તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી અને ઘર ઘર તિરંગા હોય એ પણ કોન્સેપ્ટથી દર વર્ષે પંદરમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. અને ખાસ કરીને આજે બાર નંબર વોર્ડમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ વોર્ડમાં તિરંગા યાત્રા અલગ અલગ ટાઈમે કાઢવામાં આવે છે. બધી જ જગ્યા કાર્યકર્તાઓથી લઈને પ્રજાજનો સુધી કા સંદેશો જાય, પ્રજાજનો પણ આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. તિરંગા એ આપણા માટે શૌર્યનું સ્વરૂપ છે અને હાલ જે ઓપરેશન સિંદૂર થઈ ગયું અને એનામાં આપણા જે સૈનિકોએ જે જુસ્સાથી આપણે ઓપરેશન સિંદૂરનું સક્સેસ કરાવ્યું અને પાકિસ્તાન ઉપર જે અલગ અલગ એમના ઠેકાણો હતા એ ઉદ્ધવસ્ત કર્યા, એ આ સૈનિકો પ્રત્યેની એક ભાવના છે. અને તિરંગા આપણા હાથમાં આવે તો આપણામાં એક શૌર્ય જાગૃત થતું હોય છે. નાના બાળકોથી લઈને યુવા અવસ્થાથી લઈને પ્રૌઢ અવસ્થા સુધીના લોકો તિરંગા હાથમાં લઈને જ્યારે નીકળતા હોય તો દેશપ્રેમ એમનામાં જાગૃત થતું હોય છે. અને દેશપ્રેમનું એક પ્રતીક તિરંગા એને હાથમાં લઈને આજે વોર્ડ નંબર બારના સૌ કાર્યકર્તાઓ અને પ્રજાજનો આજે નીકળવાના છે. અલગ અલગ વોર્ડમાં આ કાર્યક્રમ ચાલી રહ્યા છે અને આપના માધ્યમથી સૌ પ્રજાજનોને પંદરમી ઓગસ્ટની ઇન્ડિપેન્ડન્ટ ડેઝની ખૂબ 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 શુભકામના આપું છું અને આપણો દેશ સૌથી આગળ રહે બધા જ એનામાં અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું આપણે સૌ એમના હાથ છે એ મજબૂત કરીએ આ તિરંગા યાત્રા થકી. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.